જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે કે GSSSB દ્વારા વાયરમેનની ભરતી આવી છે. હવે વાયરમેનની ભરતીમાં તમને ખ્યાલ જ છે, ટેકનિકલ બી છે, નોન ટેકનિકલ છે. ટેકનિકલમાં તમે પ્રીવિયસના ક્વેશ્ચન જોયા હશે, એમાં ઘણા બધા Symbol પૂછાય છે અર્થિંગ અને વાયરિંગના. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે. આજના લેક્ચરમાં આપણે અગત્યના Symbol જોઈશું, એટલે કે એનર્જી મીટરનો Symbol કયા પ્રકારનો હોય છે, મેઇન સ્વિચ બોર્ડનો તો એમસીબીનો Symbol કયા પ્રકારનો હોય છે, કેવું હોય છે, ક્લિયર છે? તો આમાંથી ગેરંટી આપીને કહું છું, એક માર્ક્સ તમારો પાકો હશે. જો તમે આ વિડીયો પૂરેપૂરો જોઈ લેશો તો તમારો એક માર્ક્સ નહીં જાય. ઓકે, જો તમે ચેનલમાં ન્યૂ હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જરૂરથી લાઇક કરજો. ચલો સ્ટાર્ટ કરીએ આપણે એનર્જી મીટર. તો જો એનર્જી મીટરનો Symbol આ પ્રકારનો હોય છે, તમે યાદ રાખજો. જ્યારે એક્ઝામમાં પૂછાય કે આ Symbol શાનો છે, આવો Symbol આપેલો હોય એક્ઝામમાં અને કે શાનો Symbol છે, ચાર ઓપ્શન હોય તો તમારે યાદ રાખવાનું કે આ જે Symbol છે એનર્જી મીટરનો છે. મેઇન સ્વિચ, જો મેઇન સ્વિચ બોર્ડ એટલે કે એમસીબી, એમસીબીનું પૂરેપૂરું ફૂલ ફોર્મ શું થાય? તો મિનિએચર સર્કિટ બ્રેકર. એના પહેલાં મેં જે લેક્ચર અપલોડ કર્યો હતો એમાં એમસીબી છે, ઈએલસીબી છે, એના વિશે ચર્ચા કરી હતી. તમે એ વિડીયો જોઈ લેજો ના જોયો હોય તો. ત્યાર પછી જો ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ, આ ડીબી લખેલું હોય, ડીબીનો અર્થ શું થાય? ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ, યાદ રાખજો. ડીબી એટલે શું થશે? Distribution board. ત્યાર પછી જો આગળ સબ ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ એટલે કે એસડીબી, પૂરેપૂરું જે ફૂલ ફોર્મ જે છે એ પણ યાદ રાખજો. પરીક્ષામાં એમ પણ પૂછાય કે એસડીબીનું ફૂલ ફોર્મ શું થાય, તો સબ ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ યાદ રાખજો. ત્યાર પછી એસબી, તમે જુઓ એસબીનું ફૂલ ફોર્મ શું થાય? તો સ્વિચ બોર્ડ થશે. ત્યાર પછી અહીંયા જો આ પ્રકારનો Symbol હોય તો તમારે યાદ રાખવાનું, આ પ્રકારનો જે Symbol હશે શાનો હશે? પાવર સર્કિટનો હશે, મેઇન સ્વિચનો હશે. ઇલેક્ટ્રિક બેલનો Symbol આવ્યો. જો પરીક્ષામાં પૂછાય કે આ Symbol શાનો છે, તો ઇલેક્ટ્રિક બેલનો છે. ત્યાર પછી જુઓ તમે અહીંયા આ પ્રકારનો Symbol, સર્કલના સર્કલ બીજું નાનું અંદર સર્કલ આપેલું છે, તો આ યાદ રાખજો પુશ બટન, જે ટોગલ સ્વિચ આવે છે પુશ બટન, એનો આ Symbol છે. ત્યાર પછી તમે જુઓ બ્રેકેટ ફેન, આ જે ફેન છે એ બ્રેકેટ ફેન છે, આ યાદ રાખજો Symbol આનો. નેક્સ્ટ તમે જુઓ BH એટલે શું થાય? બેટન લેમ્પ હોલ્ડર, એનો આ એક Symbol છે, યાદ રાખજો. WT એટલે શું થાય? Water light lamp fitting, water light lamp fitting. ત્યાર પછી તમે જુઓ વોટર લાઇટ લેમ્પ ફિટિંગનો Symbol આ રહ્યો. ત્યાર પછી બલ્ક હેડ લાઇટિંગનો Symbol યાદ રાખજો, આ પ્રકારનો Symbol હોય છે એનો. તમે જુઓ આ પ્રકારનો જે Symbol હશે આ ટાઈપનો મૂન જે હોય છે, તમને ખ્યાલ જ હશે. Projector or lamp with reflector, જો આ બંનેમાં ડિફરન્સ શું છે? આ જે મૂન છે ને આ કેવું છે? આમ છે, આમ આ હોરિઝોન્ટલ ફોર્મમાં છે આ રીતે, અને આ જે છે વર્ટિકલ ફોર્મમાં છે. હવે એમાં ભૂલ ના પડે, યાદ રાખજો. બલ્ક હેડ લાઇટિંગનું કયા પ્રકારનું છે તો આ પ્રકારનું યાદ રાખજો.
અને projector or lamp with reflector, આનું આ પ્રકારનું હશે. ક્લિયર છે? નેક્સ્ટ જોઈએ ફ્લુડ લેમ્પ. તો જો ફ્લુડ લેમ્પમાં એરો આપેલા હશે અહીંયા, આ રીતે બે એરો અહીંયા આપેલા છે. પહેલાંમાં એરો નથી આપેલા. તમે જુઓ, અહીંયા એરો નથી, અહીંયા કોઈ એરો નથી, પણ અહીંયા એરો આપેલા છે. તો એરોમાં શું સમજવાનું? ફ્લુડ લેમ્પ છે. સાયરન, સાયરનમાં યાદ રાખજો, અશોક ચક્ર જે હોય છે એમાં 24 આરા હોય છે. આમાં કેટલા આરા છે? તો જુઓ, આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ આરા હશે આમાં. ક્લિયર છે? ઇન્ડિકેટિંગ લેમ્પમાં કેટલા આરા છે? તો જો તમે એક, બે, ત્રણ અને ચાર. યાદ રાખજો, ઇન્ડિકેટિંગ જે લેમ્પ હોય છે એમાં કેટલા આરા હશે? ચાર હશે. પછી પુશ બટન જે હશે નોર્મલી ક્લોઝ, એનું આ ટાઈપનું તમે Symbol તમે જોઈ શકો છો. ચલો, તમે જો બીજા પ્રેશર સ્વિચ નોર્મલી ઓપન હશે તો એનો Symbol આ હશે. ક્લિયર છે? પ્રેશર સ્વિચ નોર્મલી ક્લોઝ હશે તો એનો Symbol આ હશે. HRC fuse, પછી ન્યુટ્રલ લિંક હશે, રિવાયરેબલ ફ્યુઝ હશે, એનો Symbol તમે જો આ પ્રકારનો હશે. આ ટાઈપનો Symbol જે હશે રિવાયરેબલ ફ્યુઝ હશે. ક્લિયર છે? ન્યુટ્રલ લિંક, ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર, જો આ પરીક્ષામાં પૂછાયું છે. આ પ્રકારનો જે Symbol છે ને, આ શાનો Symbol છે? તો ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મરનો છે. ક્લિયર છે? ઓટો ટ્રાન્સફોર્મરનો Symbol, તો આ ઓટો ટ્રાન્સફોર્મરનો Symbol છે. જનરેટરનો આ રહ્યો, વચ્ચે એમ લગાવી દો એટલે શું થઈ જશે? મોટર થઈ જશે. સર્કલની અંદર જો એમ હોય તો મોટર સમજવાનું, અને જો એસી મોટર હોય ને, યાદ રાખજો, એસી મોટરમાં એમ અને આ ટાઈપનો Symbol હશે, એ એસી મોટરનો Symbol છે. સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટરનો, તો આ સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટર, જેમ કંકુતરી હોય છે ને, લગ્નની કંકુતરી, એનું કેવું Symbol હોય છે તમે જુઓ, એની જે હોય છે એ પ્રકારની જ અહીંયા ડિઝાઇન કરેલી છે. તમે જુઓ, ઓટો ટ્રાન્સફોર્મરમાં તમે જોઈ શકો છો. અર્થિંગમાં તો આ નોર્મલી હોય જ છે. સર્કિટ તમે જો કોઈ બી સર્કિટ જોશો એમાં નોર્મલી જે અર્થિંગનો Symbol આવું જ હોય છે. પછી જો આઇસોલેટરનું, ત્યાર પછી જો પોઝિશન ઓફ ફોલ્ટ ફ્રેમ, આ ફોલ્ટ ફ્રેમનું છે. ત્યાર પછી જો ફ્લેક્સિબલ કંડક્ટર, આ ફ્લેક્સિબલ જે કંડક્ટર હોય છે જેને આપણે વાળી શકીએ એ ફ્લેક્સિબલ કંડક્ટર છે. ઝિગઝેગ કંડક્ટર હશે. આ ઝિગઝેગ કંડક્ટર અવરોધનું નથી હો, ઝિગઝેગ કંડક્ટર છે. અવરોધનો આ પ્રકારનો હોય છે, આ અવરોધ છે. ઓવરહેડ લાઇન, તો ઓવરહેડ લાઇનનો આ પ્રકારનું હશે, તમે જુઓ અહીંયા. પાવર સર્કિટ બ્રેકર, તો પાવર સર્કિટ બ્રેકરનો આવો હશે. General bulb or bulb outlet, આવો ચોકડી હશે અહીં. Panic lamp, luminous push button. Clear? તો આ જે હતા ઇમ્પોર્ટન્ટ Symbol હતા જે એક્ઝામમાં પૂછાય છે. ક્લિયર છે? આની પીડીએફ તમને પ્રોવાઈડ કરી દે આપણે ટેલિગ્રામ ચેનલમાં, અને આપણે WhatsApp group પણ બનાવ્યું છે જેમાં ફ્રી મટીરિયલ આપણે સેન્ડ કરતા હોઈએ છીએ, અને ટેલિગ્રામ પણ છે, એમાં ફ્રી મટીરિયલ આપણે સેન્ડ કરીએ છીએ. જોડાયા ના હોય તો હજી સુધી તમે જોડાઈ જજો. Okay, thank you for watching this video.